આજે તારીખ 1/9/2024ને રવિવારના રોજ કાંસા એને વિસ્તારમાં આવેલી સ્વામિનારાયણ ગુરુકુળ શૈક્ષણિક સંસ્થાના હોલમાં શહેરની સેવા, સહકાર અને સંગઠનની સાથે સાથે સંસ્કૃતિને ઉજાગર કરી રહેલી એવી ભારત વિકાસ પરિષદ દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યક્તિ નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણના ધ્યેયને સાર્થક કરવાના મુખ્ય ઉદ્દેશ સાથે દેશનું સ્વાભિમાન અને રાષ્ટ્ર સાર્વભૌમત્વ ટકાવવા માટે અને વિદ્યાર્થીઓમાં દેશભક્તિ અને રાષ્ટ્રભાવનાનો સંચાર કરવાના હેતુથી આજે રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરમાંથી જુદી જુદી શાળાઓના વિદ્યાર્થીઓએ ભારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી રાજુભાઈ પટેલ આરકે, અધ્યક્ષ તરીકે સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભાનુપ્રસાદ શાસ્ત્રી અને શ્રી રમેશભાઈ પ્રજાપતિ, તિરુપતિ પેટ્રોલિયમ, શ્રી પિયુષભાઈ કે પટેલ, શ્રી રાજેન્દ્ર ગાંધી અને પાલિકા સભ્ય શ્રી આરડી પટેલ, શ્રી આકાશભાઈ પટેલ, પંચમ સ્ટુડિયો, ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી ડોક્ટર જયેશભાઈ શુક્લ, મંત્રી શ્રી જગદીશભાઈ પ્રજાપતિ, પ્રોજેક્ટ ચેરમેન શ્રી પ્રકાશભાઈ ગુપ્તા, સહ પ્રોજેક્ટ ચેરમેન શ્રી ધવલભાઈ મોદી, મહિલા સંયોજિકા હેમાબેન સોની ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમની શરૂઆત કુમારી વિશ્વા રાવલે સુભાષિત દ્વારા કરવામાં આવી હતી અને વંદે માતરમ ગાન ઝરણા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આજના કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી હર્ષદભાઈ પટેલ દાઢી અને વિશ્વ રાવલે કરવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદ દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત ભારતીય સંસ્કૃતિની પરંપરા મુજબ કુમકુમ તિલક દ્વારા કરવામાં આવ્યું હતું. આજના પ્રસંગે શ્રી ભાનુપ્રસાદ શાસ્ત્રીએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું અને આ કાર્યક્રમમાં શહેરની વિવિધ સ્કૂલોમાંથી ભાગ લેવા માટે વિદ્યાર્થીઓની સાથે સાથે શિક્ષક મિત્રો અને વાલીઓ આજે રવિવાર હોવા છતાં પણ ભારે ઉત્સાહ સાથે હાજર રહ્યા હતા અને દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમની આભાર વિધિ મંત્રી શ્રી જગદીશભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.